જો અમારા ટીપુભાઈ સાહેબ કેમ પડ્યા છે ટીપુ? આપણા રૂડેશભાઈ ત્રણ ગુણ તો ભરી નાખી છે. આ બધો ઢગલો ભરવાનો છે આપણાને. આ જેટલો ઢગલો ને બધો ભરવાનો. તો સ્વાગત છે મિત્રો એક નવા બ્લોગમાં. તો આજથી અમે કરી દીધા છે મોટા બ્લોગ બનાવવાનો, એટલે તમે અમારા ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને જે જે આપણા ઇન્સ્ટાગ્રામમાંથી આવતો હોય તો એ સબસ્ક્રાઈબ કરતા જાજો. તમારે લિંક દઈ દઈશ યાર વિડીયાની. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ રૂડેશભાઈની વાડીએ, એટલે એમની જરાક શીંગા ભેગી કરવાની હતી, એટલે શીંગાની ગુણ ભરવાની હતી એમ. એટલે હું અને મારી બેન જઈશી રહ્યો હું. બીજો તો હવે કાનાભાઈને જવાનો હતો બીજે ટ્રેક્ટરમાં, હલરમાં જવાનો હતો, એટલે ટ્રેક્ટરમાં શું હલરમાં જવાનો હતો, એટલે એ હલરમાં ગયા છે. અને આટલી વાર અમે ઘરે હતા, ઘરેથી ડાયરેક્ટ વાડી જઈ રહ્યા. ઘરે વીડિયો બન્યો નહીં કેમ કે જરાક નહોતો મેળ, એટલે અત્યારે તો ટ્રેક્ટરમાં એટલે છકડામાંથી નીકળીને ડાયરેક્ટ જાય સી રહ્યા હવે વાડીએ જો. એટલે હું તમને સીધો વાડીએ મળું, રૂડેશભાઈની વાડીએ મળી આપે. રૂડેશભાઈની વાડી તમને બતાવું જોજો. તો અમે રૂડેશભાઈની વાડીએ પહોંચ્યા છીએ. આ છે રૂડેશભાઈની વાડી, એટલે રૂડેશભાઈની વાડી તો નથી, એના શેઠની વાડી છે. એની વાડી એવું બાજુ છે જરાક શેઠી, એટલે અહીંયા એની શીંગા હતી તે હવે અહીંયાથી અમે ગુણ ભરવાનું ચાલુ કરશું. પણ પહેલાં અમે આ થોડીક ડાખરી વીણી હતી રે, આમાં થોડો કચરો છે ને કોટી બા ને એવો બધો વીણવાનો હતો, એટલે અત્યારે અમે એ જ કામ કરી છે. પછી વળી મળશું ગુણ ભરવા. એટલે આપણા રૂડેશભાઈ, એટલે અત્યારે ડાકરી વીણી, બીજું શું હોય. જો આ તો ગમેલી અંદર બધો કચરો રાખવાનો છે અને એક ગમેલી હું ભરેલ પડી. અને આ ઢગલામાં તો કાંઈ નથી કરવાનો, ખાલી આ બધી ગુણું જ ભરવાની રહી છે આના અંદર. એટલે એ હવે ગુણું ભર રાખશું આમાંથી. ખાલી આટલો જ છે યાર વીણવાનો આમાંથી કચરો. એટલે અમે આમાં કચરો વીણી પછી ભરશું ગુણું. ઓ ગુણું પડી બીજી. તો હવે બધો કચરો તો વીણાઈ ગયો છે. હવે આ બધો રહ્યો ને ખણી નામ રાખશું. તું વેલા તોડી ના રાખતો.
બનાવ જવાનો બ્લોગ.
અમે આ બધું હવે ખણી ખણી નામાં ફગાઈ હતી ને બધું મિક્સ થઈ જાય. એટલે શું કહેવાય, પાલો કરો પાલો. તમે સમજો તો સમજી જાઓ છો ભાઈ. અમે તો પાલો કહીએ ને. આ રૂડેશભાઈ ગુણિયાની પાડ કાઢવા માંડ્યા છે.
રૂડેશભાઈની વાતને કાન ના દેતા છોરાવું. પછી બધી શીંગા ભેગી તો કરી રાખી હતી, હવે શીંગાની ગુણું ભરવા માંડી ગયા અમે. જો રૂડેશભાઈ મારા વીડિયો જોયે અત્યારે. એટલે અમે હવે શીંગાની ગુણી ભરી કેટલી થાય જોઈએ આજ. ત્રણ ગુણું તો ભરી નાખાઈ છે, બીજી હવે ભરી થઈ રહ્યા. જો આ બધો ઢગલો ભરવાનો છે આપણાને, આ જેટલો ઢગલો ને બધો ભરવાનો. તો હવે રૂડેશભાઈની શીંગા તો બધી ભરાઈ ગઈ, પણ થોડી થોડીક ગુણું તૂટાઈ એટલે થોડોક ઢગલો રહી ગયો હતો એટલે રાખી દીધો. હવે એની વાડી જાય અહીં અત્યારે, જઈને જોઈ બેસું થોડીક વાર, પછી આવશું. પછી લગભગ અમારી વાડી જવાનું થાય એટલે હું જઈને અમારી પણ ગુણું ભરવાની હતી એટલે હવે એ પણ ગુણું ભર રાખી. ઓ રૂડેશભાઈને જાય રાજો, અમે હું જાય છીએ અત્યારે વાડીએ એમની. એટલે હવે બપોર પછી કાંઈ એટલો કામ તો નથી, થોડીક ગુણું ભરવાની છે એ ભર લેશું. એના વાંહે પાણી બાણી ચાલુ કરવાનું થાય લગભગ એંડામાં, એટલે એંડામાં પાણી વારવાનું છે ને હજી અત્યારે રૂડેશભાઈના નવાણે જઈ હું આ બેસું થોડીક વાર, પછી જાશું ઘરે. ઘરે તો શું જાય, વાડી જવું પડશે ને યાર. અને હું થોડાક માણા કામ તો કરે હેરા, શું કરે જોઈ, ખાતર ઉતારતા લાગે, ગાડી મોટી આવી હે, જોઈ ખાતર બાતર ઉતારે હેરા. હું જઈને જોઈ. હાલો તો હવે રૂડેશભાઈની નવાણે પહોંચી આવ્યા છે અને આ ગાડી ખાલી કરે છે રે આપણા ભાઈ, અને આ બધા આપણા ફોલોવર જ છે. એટલે કેમ છે ભાઈ તમાને? બરાબર છે ને? તો બસ. અને આપણા ડ્રાઈવર જે સેટ થઈને બેઠા છે, એટલે ડ્રાઈવરને કાંઈ કામ ના હોય ને. અને અત્યારે આપણે રૂડેશભાઈનું આ રહ્યો મકાન, જે ઓયડી કહેવાય, મકાન ના કહેવાય આને. હલો જો અમારા ટીપુભાઈ સાહેબ કેમ પડ્યા છે? ટીપુ, એ ટીપુ જોતા હમણે અહીંયા લો. નહીં આવે યાર, એ મારો કાન નથી દેતો, બીજો કાંઈ નથી સમજ્યા. ટીપુ આજો, આ મારો ના માને બીજાનું માને. શું કરો છો તો તમે? રૂડેશભાઈની વાતને કાન ના દેતા છોરાવું, રૂડેશભાઈ લુગી ગાર ઉડે હેરા. તો યાર હવે રૂડેશભાઈની વાડીથી અમે નીકળી ગયા છીએ, હવે જાશું આપણી વાડીએ. એટલે હું આ શીંગા ભરવાની હતી, અમારી વાડીએ પણ કામ હતું ને યાર થોડોક, એટલે હવે અમે અમારી વાડીએ જઈશું. એક તો હોન્ડા ના મળે ને યાર, હોન્ડા કાના ભાઈ લઈ ગયા તે હવે પગે હાલીને જઈ, બીજું શું. એટલી છેટી નથી વાડી, આ ઢુકની જ છે એટલે વાંધો નહીં.
પણ શું થાય લે. અને રૂડેશભાઈ જરાક વાર નવાણી ગયા એટલે નાહી લીધો, એટલે શું કે રાતના ઠંડી હોય ને વધારે, એટલે હાંજના તો નવાય નહીં, એટલે અત્યારે નાહી લીધો. અત્યારે પાછો વાંધો ના આવે ને, કાંઈ ઠંડી પડે નહીં, તડકો હોય એટલે અત્યારે નાહી લીધો. અને અમે તો અત્યારે બધા વાડી નીકળી ગયા. જો તો રૂડેશભાઈને મારી બેન જાય છે અને હું પાછળ છું થોડોક, કેમ કે મને બ્લોગ બનાવો તો નહીં, બકબક ઘણો કરે, મજા નથી આવતી સમજ્યા. એટલે હાલો વાડીએ વાડીએ તમને મળું, હું જઈને રોટલા બોટલા ખાશું. 1 વાગ્યું. તો હવે અમે વાડીએ પહોંચ્યા છીએ, હવે જાશું રોટલા ખાવા. અને આ કપાસ છે એ છે મારા કાકાનો, અને ઓ પરાસિંગન ઢગલો પડ્યો છે ને હોરવી, એ આપણો છે. ઓ હું આપણી આંબલી છે, હું જઈને આપણે રોટલા ખાવાના છીએ હવે. તો હાલો હવે તમને રોટલા ખાઈને મળું, એટલે તમે ત્યાં સુધી બન્યા રહો અમારા બ્લોગમાં. તો હવે રોટલા ખાઈને આવી ગયા છીએ અમે અમારા શીંગા ભરવા. એ હવે રૂડેશભાઈની શીંગા ભરે છે અને હું પણ ભરાવીશ. અમારી ગુણો હવે ભરાશી. આટલી વાર રૂડેશભાઈની વાડીએ હતા, પછી આવીને રોટલા ખાધા. હવે આ અમારો આટલો ઢગલો છે તે એની ગુણું ભરશું, કેટલી થાય જોઈને. તો હવે મારી 10 ગુણ તો ભરાઈ ગઈ છે. હજી આ આપણા શાંતિબેન ભરે છે રહ્યા, અને હજી અડધો ઢગલો તો અડધેથી માથે ઢગલો બાકી પડ્યો છે. જે રૂડેશભાઈની ફૂલ મોજમાં બેઠા છે. એક તો નાઈ ના તો વળી પાછો ભૂત થઈ જાય એ તો. અને મારા પપ્પાની ગયા છે આપણે શું લેવા, હુઈયોને લેવા ગયા છે, એટલે આ બધી સીવાની છે ગુણું એમ સમજ્યા. એટલે ગુણું એ ભેગી સીવાતી આવે ને, બે વસ્તુ થતી આવે, એટલે અમે અત્યારે ગુણું ભરતા જ જઈ, એટલે તમે બ્લોગમાં બન્યા રહો. તો ફાઇનલી હવે ગુણું બધી ભરાઈ ગઈ છે. આટલી ગુણું થઈ છે અમારી, તમે તમારી રીતે ગણી લેજો, હું તમને કહેતો નથી અત્યારે. અને અમને કોમેન્ટ કરજો કે કેટલી ગુણું હશે આ બધી થઈ. અને આટલી થોડીક શીંગા વધી છે, પણ એ અમે ખાધા આટલું લઈ જશું ઘરે, કામ આવશે, બીજું શું કોકને દેવી હોય ને એમ. અને આપણે નાનજીભાઈને બધા ચાય પીએ છે રહ્યા, રૂડેશભાઈને પપ્પાને બધા. તો ફાઇનલી બધી ગુણો ભરાઈ ગઈ છે અને હવે થોડીક સીવાની બાકી હતી, તે મારી બેન અને મારા પપ્પા ભરાઈ રહ્યા. રૂડેશભાઈની હવે ઘરે જવાના હશે અને મારી મમ્મીને થોડોક વીણે હેરા કચરો વધ્યો હતો નહીં, અને હું અત્યારે લોલા દઉં. તો ફાઇનલી બધી સિંગાની ગુણું સીવાઈ ગઈ છે. હવે બે ખંડ રહી છે, તો એ મારી બેનને સીવે હેરા છેલ્લી છેલ્લી છેલ્લા ઉતારા. અને અહીંયા જો સિંગા કેટલી મીઠી લાગી, અહીંયા કૂતરાએ સિંગા ખાય અમારી. અને બધો અહીંયા એક એક ગુણ રાખી છે, એ ઘરે ખણી જવાની છે આપણાને. વાંહે વધાઈ છે ને એ છે જો એ બધી. અને એક આ ધોરો બાચકો તમે સમજતા હો કે આવો કેવો આ ધોરો બાચકો તમે ઉપાડો તો તમને ખબર પડે યાર. બાચકા વજન બોલો છે આના અંદર.
અને હવે આ બધી શીંગા ને ઢાંકી દેશું અને કાલે લઈ જશું. આજ હવે મોડો ઘણો થઈ ગયો છે, હાથ થઈ ગઈ છે, એટલે કાંઈ નહીં થાય. હવે કાલ સવારના લઈ જશું વેચવા, એટલે કાલ સવારના હવે ભરવા આવશું. ને હવે આ બધો કાગળ રહ્યો ને આના માથે ઢાંકી રાખી જો. આ કાગળ ને બધું આના માથે ઢાંકવાનું છે આપણાને. અહીંયા હવે જાશું ઘરે. તો ચાલો, આ કાગળ તો ઢાંકી રાખી હવે. અને હવે બધી શીંગા ઢાંકી દીધી છે અને હવે અમે જાશું ઘરે. અને તમને આ બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરતા જાજો અને હજી આગળના બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરતા જાજો. અને આ બ્લોગ હજી હવે અમને બનાવવા જોઈએ કે નહીં એ પણ તમે જરાક કોમેન્ટમાં જણાવતા જાજો. અને હવે મારા પપ્પાને છકડો ચાલુ કરે છે રહ્યા, એટલે હવે અમે જાશું ઘરે. તો હવે તમને મળું હું એક નવા બ્લોગમાં, એટલે તમે લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરતા જાજો. બાય.